તો અહીંયા સરસ મજાનું આપણું મીઠું ઓગળી ગયું છે, આ તમે જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે ફરીથી આપણે એક સરસ મજાની એક ટિપ્સ લઈને આવી ગયા. ચોમાસું છે એટલે બધા બહેનોને બહુ ટેન્શન થતી હોય, કેમ કે ચોમાસામાં રોગચાળો પણ વધારે થતો હોય છે, બરોબર ને? નાના બાળકો હોય તો આપણે બહુ ધ્યાન રાખવું પડતું હોય. એમાંય માખીયું થઈ જાય, ઘરમાં મચ્છર થઈ જાય તો આપણે બહુ ધ્યાન રાખવું પડે છે. તો આજે અત્યારે આપણે સરસ મજાની એક માખી ભગાડવાની ટિપ્સ લઈને આવી ગયા છે. આના પહેલાં પણ આપણે માખી મચ્છરની ટીપ આપણે બનાવેલી છે. તો આજે આપણે એક ચમચી મીઠાથી આપણે આખા ઘરની માખીઓને ભગાડી શકશું, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? ચોમાસામાં માખીઓ બધાના ઘરમાં, તો ચોમાસામાં આપણે ગમે એટલું ધ્યાન રાખીએ તો પણ ચોમાસામાં માખીઓ થતી જ હોય છે. તો તમે એકવાર આવી રીતના પોતું મારશો તો ક્યારેય તમારા ઘરમાં માખીઓ ન થાય. 2-3 દિવસમાં જ તમારા ઘરમાંથી માખીઓ બધી દૂર ભાગી જશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે આપણે જોશે એક ચમચી મીઠું, બરોબર? એક ચમચી મીઠુંથી તમે આખા ઘરની માખીઓને દૂર ભગાડી શકશો. એ પણ તમે 2-3 દિવસમાં જ એનું રિઝલ્ટ તમને જોવા મળશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો આપણે એક ગ્લાસ, એક વાટકામાં પાણી નાખશું. હવે આપણે એમાં એક ચમચી મીઠું નાખશું ને મીઠું સરસ મજાનું એમાં હલાવી લઈશું. તમને એમ થતું હશે કે મીઠાથી તો કાંઈ માખીયું ભાગતી હોય, પણ આમાં આપણે એક વસ્તુ બીજી ઉમેરશું. નજીક આવને. તો અહીંયા સરસ મજાનું આપણું મીઠું ઓગળી ગયું છે, આ તમે જોઈ શકો છો. એક ગ્લાસ પાણીમાં આપણું મીઠું ઓગળી ગયું છે. હવે આપણે એમાં નાખશું એક ચમચી લીંબુનો રસ. આનાથી વધારે આપણે નહીં નાખીએ, એ વસ્તુને તમારે ધ્યાન રાખવાનું. મીઠું પણ એક જ ચમચી નાખવાનું ને એક ચમચી લીંબુનો રસ નાખવાનો. અને પછી જ્યારે તમે પોતું કરો ત્યારે તમારે બનાવી અને પોતું કરો એ ડોલમાં તમારે આ વસ્તુ નાખી દેવાની. અને જો તમે પોતું મારવામાં વાપરવા ન માગતા હોય તો તમારે એક સ્પ્રેની બોટલ લેવાની. તમારે વધારે ક્વોન્ટિટીમાં પણ બનાવી શકો. પછી સ્પ્રેની બોટલમાં ભરી દેવાનું ને જ્યાં માખી મચ્છર વધારે થતા હોય ને ત્યાં તમારે આ વસ્તુ છાંટી દેવાની, બરોબર? ને જો તમારે એમ ન કરવું હોય, સ્પ્રેની બોટલમાં ન ભરવું હોય તો તમે જે પોતું મારો એ ડોલમાં પણ તમે નાખીને આખા ઘરમાં પોતું મારી શકો.
તો હવે આપણું આ પાણી સરસ મજાનું પોતું મારવાનું બનીને તૈયાર થઈ ગયું છે. હવે હું તમને પોતું મારીને પણ બતાવીશ ને આ મેં ડેટોલ લીધું છે, બરોબર? આ ડેટોલ ઘણા બધાના ઘરમાં ડેટોલ વપરાય છે પોતું મારવામાં, પણ જ્યારે ચોમાસામાં તમે આ પાણી અને ડેટોલને મિક્સ કરીને પોતું મારશો ને તો માખી તમને એક બે દિવસમાં જ તમને ગાયબ થઈ જશે આખા ઘરમાંથી માખીયું, બરોબર? તો ચાલો હું તમને પોતું મારીને પણ બતાવું. તો આપણે પોતું મારવા માટે ડોલ લઈ લીધી છે. હવે આપણે જે પાણી બનાવેલું છે એમાં નાખશું ને એક ઢાંકણ આપણે ડેટોલ નાખશું. ડેટોલ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો તમે નાખી શકો, ન નાખવું હોય તો કાંઈ નહીં. તો આમાં એક ઢાંકણ આપણે ડેટોલ ઉમેરેલું છે. ડેટોલ ઓપ્શનલ છે તમારા માટે. તો ચાલો, ડોલમાં આપણે પાણી નાખી દીધું છે. હવે હું તમને પોતું મારીને પણ બતાવીશ ને ડેટોલ નાખેલું છે એનાથી સુગંધ પણ સરસ આવે છે આખા ઘર. શકો છો, સરસ મજાનું આપણું પોતું મરાઈ રહ્યું છે. અમે લોકો આવી જ રીતના પોતું મારીએ છીએ, કેમ કે અમે લોકો રસોડાનું કામ કરીએ ટિફિનનું, એટલે અમારા ઘરમાં છે ને માખીઓ વધારે થતી હતી રસોડામાં, તો અમે લોકો આવી જ રીતના રોજ પોતું મારીએ છીએ. તો હવે આપણું પોતું મરાઈ ગયું છે. તો આજનો ટિપ્સ તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, બરાબર? અને તમને અમારો વિડીયો ગમ્યો હોય ને ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે.